વીસ મિનિટ પરિવારને આપવું પડે. બોલો હા કે ના? કોણ કોણ તૈયાર થઈ કે હું કરવા તૈયાર છું? સમજણ પડે છે ને બેન? આખી દુનિયા બદલી ગઈ, જોઈ લે. ત્રીસ મિનિટ મળી જાય તો વર્લ્ડ તમારું થઈ જાય. અને હું મને કહો ભાઈ, નાના બધાના બાળકો આવ્યા તો શું લઈને જાતી? એટલે કહું છું થોડુંક આના પર કામ કરજો ભાઈ. ચોથા મુદ્દા પર કામ કરીએ. દુનિયાનો સૌથી મહત્વનો મુદ્દો છે. બોલો તૈયાર છો? કરો ઉપર હાથ, બોલો સ્માઇલ કરો, સંવાદ કરો, સ્વીકાર કરો. આટલું કરો તો પરિવાર ટકી જાય. બોલો હા કે ના? હવે ચોથો મુદ્દો બતાવું છું જે દુનિયાનો સૌથી મહત્વનો મુદ્દો છે અને એના પર આપણે કામ કરીએ. તૈયાર છો? આવી જાય ને ભાઈ, તારા પર જ કરીએ. શું નામ છે ભાઈ? જીલભાઈ. પપ્પાનું નામ શું છે? ભરતભાઈ છે હાજર અહીંયા બેઠા છે? ઓકે. જીલભાઈ કેટલા વર્ષના છો? Twenty eight. જીલભાઈ આંખ બંધ કરો, બધા જ પોતાની આંખ બંધ કરો. ઊંડો શ્વાસ લો, ધીરે ધીરે છોડો. ઊંડો શ્વાસ લો, ધીરે ધીરે છોડો. જીલભાઈ, તમે પાંચ વર્ષના છો. તમારા ખંભા ઉપર ભરતભાઈનો હાથ આમ પડે છે અને તમને કહે છે, જીલ, એ બેટા જીલ, લાલા, તું દુનિયાનું અનન્ય સર્જન છો, ઈશ્વરનું અનન્ય સર્જન છો. આજનો દિવસ તારા માટે નવો છે બેટા. તું બધું જ કરી શકે એમ છો. તું હોશિયાર છો, જીવનમાં આગળ વધનારો છો, મહા પોતાની મહા મહેનતથી આગળ વધનારો છો, પરિવારને સાથે રાખનારો છો. મા ઉમિયા તારી સાથે છે, લક્ષ્મીનારાયણ દેવની તારા પર કૃપા છે. બેટા, હરિઓમના નાદે આગળ વધતો જા, ભગવાન તારી સાથે છે. બેટા ચિંતા ન કરતો હો, મૂંઝાતો નહીં હો, વિજેતા થઈશ, જીરો માંથી હીરો થઈશ. અને આમ જો બેટા, ઉપાધિ ન કરતો, તારો બાપ તારી હારે છે બેટા, તારો બાપ તારી સાથે છે બેટા, તારે બાપ તારી સાથે છે બેટા, તારો બાપ તારી સાથે છે. જીલભાઈ, ધીમે ધીમે બધા પોતાની આંખોને ખોલો. શું થાય છે ભાઈબંધ?
સ્ટ્રેન્થ અને કરેજ ફીલ થાય છે, એકદમ ગર્વ થાય છે.
ડાબી સાઈડનું શરીર ધ્રુજવા લાગ્યું.
શરીરના બધા જ રોંગટા ઊભા થઈ ગયા.
સાચી વાત.
આ ભરત કાકાનો હાથ નથી બેટા, આ મનીષનો હાથ છે. તો એ ખંભા પર પડે છે તો એવું ફીલ થાય છે ને કે આપણી યારે કોઈ નતું ત્યારે આપણો બાપ.
સાચી વાત.
સાચી વાત છે ને દોસ્ત? આજે અઠ્યાવીસ વર્ષનો થયો દોસ્ત, હાથને મજબૂત કર, ખોલ થોડો. હા, જેમ તને તારા પપ્પાનો હાથ ખંભા પર છે એવું યાદ આવે છે ને, જી હું જોઈએ છે ખબર છે? હવે આ હાથ એના ખંભા પર પડે ને તો એની દુનિયા બની જાય યાર. આ થઈ જાય તો પરિવાર ટકી જાય. કેમ કે કોઈ ના હોય ત્યારે બાપ શું હોય? તુમ ના હોતે તો ਇਸ દુનિયા में મેરા કોણ હોતા? એટલે બધાને કહું છું, પૂરી દુનિયાને બદલનારો માણસ એ હાથની રાહ જોઈ રહ્યો છે. ખાલી મારો હાથ મારા ખંભા પર આવે તો મારી દુનિયા બની જાય.
मिली है मुझे आज एक नई जिंदगी।
હાચી હાચી વાત કરું છું યાર,
सच मैं कहता हूँ इस जहां में है तुमसा कोई नहीं।
કોઈ નહીં સમજાય ભાઈબંધ?
एक पल के लिए तुम्हारे बिन जीना नहीं।
આખી દુનિયા તમારી થઈ જાય. કેમ કે આપણે ભૂલો ને ભૂલખારો આપણી હારે છે.
हो मेरी पापा,
અમે ખાલી માગી લેતા હતા, પપ્પા આ જોઈએ છીએ. ત્યારે પૂછવાનું કે પપ્પા હું તો ખાલી માંગતો તો, તમે લાવતા હતા ક્યાંથી? સમજાઈ જાય કે કોણ છે. ખીચા ખાલી હતા ને તો આપણી ઈચ્છા પૂરી કરીને એ આપણો બાપ છે યાર. ખાલી આટલું કહું છું દોસ્ત, સપોર્ટ કરો ને એટલે પરિવાર ટકી જાય. આમ ખંભા પર હાથ મૂકીને કેવું પડે, બાપા હું છું ને. સપોર્ટ કરો એટલે પરિવાર ટકી જાય. આમ જુઓ, સમાજમાં પગ ખેંચવાનું બંધ કરીને હાથ ખેંચવાનું ચાલુ કરો, સમાજ ટકી જાય. પગ ખેંચે બધા પગ પાસે રે જૂતા જેવા થઈ જાય, અને હાથ ખેંચે બધા માથા પાસે રે સરતાજ જેવા થઈ જાય. બોલો હા કે ના? સાહેબ, ચોથો મુદ્દો સમજાવું છું, બહુ સહેલો છે. પરિવાર ટકાવવા માટે સહકાર આપો એટલે પરિવાર ટકી જાય. સાસુ ખાલી વહુના ખંભા પર હાથ મૂકીને કહે ને, દીકરી મૂંઝાતી નહીં હો, તારું જ ઘર છે. બેટા મૂંઝાતી નહીં હો, તારું જ ઘર છે, ઘર ટકી જાય. વહુ સાસુના ખંભા પર હાથ મૂકીને કહે, મમ્મી જરાય ચિંતા ન કરતો, બધું જ સાચવી લઈશ, ઘર ટકી જાય. જેઠાણી દેરાણીના ખંભા પર હાથ મૂકે, જેઠાણી શું કે કે બેનો બે બહેનો થઈને આખું પરિવાર જોઈ લઈશું, મૂંઝાતા નહીં, પરિવાર ટકી જાય. તકલીફ તો ખાલી એટલી જ હોય ને બે ભાઈમાં, એક ભાઈ વધારે કમાય, બીજો ભાઈ ઓછું કમાય. વધારે કમાનારો ભાઈ ઓછા કમાનારા ભાઈના ખંભા પર હાથ મૂકી કે મૂંઝાય હું ગયો, તારો ભાઈ હજી બેઠો છે, આટલું ગયો તો પરિવાર ટકી જાય. બોલો આ કે ના? આ નથી થતું એટલે સમસ્યા થઈ રહી છે સાહેબ, આ નથી થતું એટલે પ્રશ્ન થઈ રહ્યો છે. મારી વાતમાં સચ્ચાઈ ન હોય ને ભાઈબંધ, તારી આંખમાં આંસુ ના હોય.
મુદ્દો નાનો છે ને, શરૂ તો કરજે યાર. બ્લુ શર્ટ વાળા ભાઈ, તારી હારે વાત કરું છું. હા કે ના? નાનકડી શરૂઆત કર યાર, દુનિયા બદલી જાય. એકબીજાને હાથ આપો આવી રીતે, આમ બોલો, આમ આપો, આજુબાજુમાં આપો બધાને. બે હાથ આપી દો, ખાલી નહીં રાખતા હોય કોઈ. આજુબાજુમાં આપો, કરો ઉપર હાથ, બે જાઓ. બોલો મારી સાથે, જોરથી બોલજો, જેટલું બળ હોય એટલા જોરથી. આ પરિવાર, આ શ્રી મંગવાણા પરિવાર ક્યારેય નો હારે, ક્યારેય નો હારે, ક્યારેય નો હારે. કેમ કે આ પરિવાર છે એક બીજાના સહારે, એક બીજાના સહારે. બોલો, જબ હમ સબ સાથ હે, જબ હમ સબ સાથ હે તો ડરને કી ક્યા બાત હૈ. બોલો, આ કે ના? આમ જોવો, બત્રી વર્ષથી ભેગા થાવ છો ભાઈબંધ, આંકડા તમે આજ ભીડા છે. આંકડા ભીડો એટલે સમાજ ટકી જાય, પરિવાર ટકી જાય. બોલો, આ કે ના? નીચે હાથ રાખી દો સાહેબ, સપોર્ટ કરો તો પરિવાર ટકે છે. બોલો, આ કે ના? કરો તો પરિવાર ટકે છે. સપોર્ટ નથી થતો એટલે પ્રોબ્લેમ થાય. આ તો આપણને ખબર પડે ને કે મનસુખ તૂટ્યો એટલે ગ્રુપમાં મેસેજ નાખે, મનસુખ નો હોય એ ગ્રુપમાં કે.